vadodara માં તુલસીવાડી ખાતે રહેતા ફરિયાદીના ભાઈ અબ્દુલ સાજિદ ઉર્ફે ચંદુ મોહમ્મદ સુલેમાન શેખે શબનમ સાથે બીજા લગ્ન કર્યા હતા. ત્યારબાદ તેને શબનમના ભાઈઓ દ્વારા ધમકી આપવામાં આવી હતી, જે બાદ ગત રાત્રે તેના પર જીવલેણ હુમલો કરીને તેની હત્યા કરવામાં આવી હતી. આ મામલે કુંભારવાડા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાયા બાદ મામલાની ગંભીરતાને ધ્યાને રાખીને vadodara ક્રાઇમ બ્રાન્ચ તપાસમાં જોડાઈ હતી. શહેરના હરણી રોડ સેલ પેટ્રોલ પંપ પાસે ગઈકાલે ગુરુવારે મોડી રાત્રે એક બુટલેગરની જાહેરમાં કરવામાં આવેલી હત્યાના બનાવમાં બુટલેગરના બીજા લગ્નનું કારણ સામે આવ્યું છે. બહેન સાથે નિકાહ કરનાર બુટલેગરને ધમકી આપવા છતાં બહેનને પાછી નહીં મોકલનારા બનેવીને ચાર શાળાઓએ ભેગા મળીને રહેસી નાખ્યો હોવાની હકીકત સામે આવી છે. ચાર હુમલાખોરો પૈકીના બે જણાની દેવગઢ બારિયાથી ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી હતી. હુમલાખોરો દેવગઢ બારિયા છોડીને બીજા સ્ટેટમાં ભાગી જવાની ફિરાકમાં હતા. તે પહેલા દબોચી લેવામાં આવ્યા હતા. કુંભારવાડા પોલીસે કેસની તપાસ સંભાળી લીધી છે. પોલીસે ચાર પૈકીના બે હુમલાખોર અવેસ ઉર્ફે ઉવેસ કાસમ શેખ તેમજ મોહમ્મદ રિયાઝ મોહમ્મદ ઇદરીસ ઉર્ફે મુન્નાભાઈ પઠાણની ધરપકડ કરી હતી.
દેવગઢ બારિયા ખાતે પહોંચી ગયેલા અને દેવગઢ બારિયાથી અમને મળી આવ્યા છે.
દેવગઢ બારિયામાં કોઈ સગાવાલાના ત્યાં ગયા હતા લોકો કે
ના, એ લોકો ત્યાંથી બીજા જિલ્લામાં જતા રહેવાની ફિરાકમાં હતા, પણ એ પહેલાં અમે પહોંચી ગયેલા. એમના પિતા છે એ હાલોલમાં રહેતા હતા, એમને જાણ થઈ ને હાલોલથી એ લોકો આગળ દેવગઢ બારિયા બાજુ નીકળેલા અને એની હકીકત મળતા અમને ત્યાંથી આરોપી મળી આવેલા છે.
સાહેબ, સીસીટીવીમાં જે પ્રમાણે દેખાય છે એ પ્રમાણે તો ઘણા બધા લોકો છે, કઈ રીતે કાર્યવાહી?
એ તપાસનો વિષય છે. કુંભારવાડા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રીની તપાસ કરી રહ્યા છે અને જે ટોળું દેખાય છે સીસીટીવીમાં એ જોવાનું વાળાનું ટોળું છે કે ખરેખર મારવાવાળાનું ટોળું છે એ તપાસનો વિષય છે, એ જોશે. પરંતુ એફઆઈઆરમાં આ ચાર ઈસમોના નામ છે એટલે એને આરોપી તરીકે ગણી અને અમે એને ધરપકડ કરવાની તજવીજ કરી છે.
સાહેબ, આ ગાડી રોકીને આને મારવામાં આવ્યો કે કોઈ મિટિંગ હતી આ લોકોની પહેલાં?
એ તપાસનો વિષય છે. એ ઘરેથી મોટરસાઇકલ લઈને નીકળેલો એવું એમના ફરિયાદી ભાઈનું કહેવું છે અને ત્યાં આખો સિનેરિયો કઈ રીતે બન્યો એ તપાસમાં એ રિકન્સ્ટ્રક્શન કરીને જોશે, એ તપાસમાં જોશે. પરંતુ શબનમ છે એમને ત્યાં રહેતી હતી એવું એફઆઈઆરમાં છે.
બીજા કારણ કે લગ્ન
સંબંધ હતો કે આ લોકો વચ્ચે? આજે મરણ જનાર અને હત્યારા વચ્ચે કોઈ સંબંધ ખરો કે આ લોકો વચ્ચે?
છે ને, જેમ કીધું એમ કે આરોપી છે કાસમભાઈના ત્રણ દીકરા, એમની બેન શબનમ છે, એમણે આ ચંદુ જે સિરાજ છે એમની સાથે મેરેજ કરેલા છે.
લવ મેરેજ હતો સર?
એ તપાસનો વિષય છે. જોઈએ મુસ્લિમ નિયમ મુજબ કરેલા છે કે નથી કરેલા એ તપાસમાં જોઈશું.
અને અગાઉનું સાહેબ પત્ની.
કોઈ હથિયાર કે એનો ઉપયોગ કરવામાં આવ્યો?
હા, છરી અને એનો ઉપયોગ કરવામાં આવેલો છે, એ તપાસ દરમિયાન મળી આવશે.